ખટે ખટે.
दिल ना दिया.
इसने क्या किया?
ना बोलो ना, ना बोलो, तुमने क्या किया? आगे दुनिया में प्यार ना किया तो क्या किया?
सुनेगा गाना?
दिल ना दिया.
सुनेगा?
पग दुख रहा है। ઝટકા બંધ કર્યું?
એટલે.
નાકે એડી દે. આવતો રે, આવતો રે. આવો શામલભાઈ, પધારો, તમારું સ્વાગત છે. જય માતાજી ભાઈ, જય માતાજી. Like done. ઝાઝા દિવસે શામલભાઈ તમારા દર્શન થયા, પધારો.
લાઈક.
મેં અહીંયા ઝાઝા દિવસે લાઈવ કર્યું છે હો. શામલભાઈ. શામલભાઈ, સપોર્ટ સપોર્ટ. હું શામલભાઈ, શું ચાલે છે? લાઈવ કરો કે નથી કરતા?
सुनेगा कि गाना?
નહીં સુનેગા મેં.
सुनेगा?
ચામલભાઈ, ચામલભાઈ.
सुनेगा क्या रिश्ता करो?
એકદમ મજામાં શામલભાઈ, તમે કેમ છો ભાઈ? હા ભાઈ, રોજ કરું છું લાઈવ. એવું છે શામલભાઈ? Okay okay.
રોજ કોણ કોણ થાય?
શામલભાઈ છે.
નહીં નથી તો હાલ.
મારે આમ જવાનું છે, તું તો પછી ન. હું પણ મજામાં છું, તો વાંધો નહીં શામલભાઈ. શામલભાઈ, સપોર્ટ સપોર્ટ.
હું થોડોક આ ડોડા થોડાક પાંચ કેરા પાવાના છે, પછી પતી જ આવે કામકાજ. જય માતાજી મિત્રો, પધારો, તમારું સ્વાગત છે. શ્યામલભાઈ, શ્યામલભાઈ, તમે કેટલા વાગે લાઈવ કરો છો ભાઈ? 9 વાગે, ઓકે. હવે સ્પેશિયલ ઢોરાનો માલ સારો હો ભાઈ. દેશી મકાઈ. લાઈક કરો મિત્રો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈક કરીએ, સબસ્ક્રાઈબ કરીએ. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી સ્વામિનારાયણ શામલભાઈ, જય શ્રી સ્વામિનારાયણ. લાઈક કરો મિત્રો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેન્ટ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. ગોવિંદભાઈ પઢિયાર, આવો પધારો ભાઈ, જય શ્રી સ્વામિનારાયણ. ગુડ મોર્નિંગ મહેન્દ્રભાઈ, પધારો, તમારું સ્વાગત છે. ગોવિંદભાઈ, તમારું પણ સ્વાગત છે. લાઈક કરજો મિત્રો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તમારે ચેનલ હોય તો વિડીયોમાં કોમેન્ટ કરજો, રિટર્ન મળી જશે. Like, share and subscribe. પકડાય તો.
એટલે મારો બગાડતા નહીં હો.
ચાલુ છો દોડતો.
હમ.
હવે સોરી સોરી સોરી, આમાં લાઈવ નહોતું કરવાનું, મારે ભૂલાઈ ગયું.
મેં તો ખાલી રામનો ફોટો ભાડે શું ખબર પડી?
યાર હું હવે પતી ગયું તારું કામ. મિત્રો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. શામલભાઈ, મને ઓળખો તમે? કદાચ શામલભાઈ પણ નહીં ઓળખતા હોય. શામલભાઈ, આઈડીમાંથી લાઈવ નહોતું કરવાનું, ભૂલ પડી ગઈ છે આપણી.
તો બાબા, kuldipSinh કેમ લખેલી હતી પેલા?
હું એમ જ કહું, વિચાર કરું છું. હાલો, જય માતાજી બધા મિત્રોને, જય માતાજી. લાઈવ બંધ કરું છું. જય માતાજી.